દરિયામાં આવતા જહાજમાંથી ડીઝલ ચોરી કૌભાંડ ઝડપાયું છે કે જેમાં નવસો લીટર જથ્થા સાથે ચાર લોકોની ધરપકડ કરાઈ છે.
હજીરામાં આવતા જહાજમાંથી ચોરેલું ડીઝલ બારોબાર બોટમાં ઠલવાતું અને ત્યાંથી ઝીંગા વેપારીને વેચી દેવાતું હતું. સાત માસ પૂર્વે વિજિલન્સની ટીમે છ લાખના ડીઝલ સાથે તેજસ પટેલને પકડ્યો હતો. ફરી નામ ખુલ્યું, ડુમસ પોલીસ ઊંઘતી રહી અને ગાંધીનગરની સીઆઈડી ક્રાઇમે મંગળવારે વહેલી સવારે સુરત આવી ગવિયર ગામે તાપી કિનારે રેડ કરીને સાત લાખનું નવસો લીટર ભેળસેળયુક્ત ડીઝલનું અડતાલીસ બેરલના જથ્થા સાથે ઝીંગાના વેપારી સહિત ચારને પકડી પાડ્યા છે. ડીઝલનો વેપલો તેજસ કરતો હોવાની વાત તપાસમાં સામે આવી છે. અગાઉ સાત મહિના પહેલા ગવિયર ગામે વિજિલન્સની ટીમે તેજસ પટેલને છ લાખના ડીઝલ સાથે પકડી પાડ્યો હતો. સીઆઈડી ક્રાઇમ અને વિજિલન્સ બે વખત રેડ કરી લાખોનું ડીઝલ ગવિયરમાંથી પકડી પાડ્યું, છતાં ડુમસ પોલીસને આ બાબતે ખબર ન પડી તે એક તપાસનો વિષય છે. એક ફેરામાં ડીઝલ માફિયાઓ ચારથી છ લાખની કમાણી કરતા હોવાની પણ વાત છે. આવા મહિનામાં પાંચથી છ ફેરા મારી ત્રીસથી ચાળીસ લાખની કમાણી કરતા હોવાની વાત છે. વધુમાં નિધિસના ઝીંગા તળાવ છે અને જનરેટરમાં નાખવા માટે ડીઝલ લેવા તે મંગળવારે સવારે બે પિકઅપ વાહનો લઈને તાપી કિનારે આવ્યો હતો. નિધિસ અને ડીઝલ તેજસને આપ્યું હોવાની તપાસમાં સામે આવ્યું છે.